નમસ્કાર, ભારત ટાઈમ્સ ન્યૂઝની સાથે હું છું લવલીન કૌર. આજનો દિવસ વિશેષ છે ને એટલા જ માટે, કારણ કે આજે જે ભૂલકાઓ મોટા થઈને જ્યારે ધોરણમાં ભણવા જાય છે ત્યારે એક જ ચિંતાની સાથે રહે છે કે મારો રિઝલ્ટ કેવો આવશે. અને સવાર પડતાની સાથે જ્યારે રિઝલ્ટ સામે આવ્યા, પરિણામો જાહેર થયા, ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ ખુશ થયા છે. આ વખતે સામાન્ય ટકાવારી પણ બહુ જ વધારે આવી છે. ઘણા બધા એવા સ્કૂલો છે જ્યાં 100% જેટલું પરિણામ સામે આવ્યું છે. સવારના જે દ્રશ્યો સામે આવ્યા એ યાદગાર હતા, કારણ કે જે બાળકો હતા ગરબે ઘૂમતા હતા. શું કામ? કારણ કે આ વખતે પરિણામો ખૂબ જ સારા આવ્યા છે. વિદ્યાર્થીઓ ખુશ પણ છે, તો માતા પિતાની તો ચિંતામાં પણ જે વધારો થતો હતો, હવે તેમને પણ ખુશીની લાગણી અનુભવ કરી છે, કારણ કે આજે પરિણામો સામે આવ્યા છે. સવારથી જ સતત અપડેટ જે સામે આવી છે, સ્કૂલોમાં વિદ્યાર્થીઓ જ્યારે પહોંચ્યા હતા, આ વખતે પર્સન્ટાઇલ અને પર્સન્ટેજ બધાના વિદ્યાર્થીઓના ખૂબ જ સારા આવ્યા છે. ગુજરાતભરમાં એક જે વસ્તુ છે ખૂબ જ ચર્ચાનો વિષય પણ રહે છે કે ગુજરાતમાં શિક્ષણ કેવું, તો આ વખતે સારા એવા જવાબો સામે આવ્યા છે, કારણ કે શિક્ષણ જગતમાં ખૂબ જ સારા પરિણામો આજે જોવા મળ્યા છે. તો નથી ને એટલા જ માટે આજે હું એક એવા વ્યક્તિને તમને મળાવવા જઈ રહી છું જે વ્યક્તિ ખૂબ જ સારા એવા માર્ક્સ લઈને સામે આવ્યો છે અને પોતાના પેરેન્ટ્સને પણ એને ખુશી આપી છે. આપણે વાત કરી રહ્યા છે આમની, સીધા જ એમની પાસેથી પૂછીશું. ક્રિશ પટેલ એમનું નામ છે. સ્વાગત છે આપનું ભારત ટાઈમ્સ ન્યૂઝમાં. ક્રિશ, સૌ પહેલાં તમે ખૂબ જ સારા માર્ક્સથી પાસ થયા છો, તમને ખૂબ ખૂબ અભિનંદન. તમને પૂછીશ, કોને પહેલાં તો શ્રેય આપશો તમે?
સૌથી પહેલાં તો મારા મમ્મી પપ્પા. ફર્સ્ટ ઓફ ઓલ mummy પપ્પાએ ખૂબ જ મહેનત કરી છે. 2 વર્ષ 10મા પછીથી ખૂબ જ વધારે મહેનત કરી છે મને જગાડવામાં, મારી સાથે હું વાંચું ત્યારે મારી જોડે બેસતા હતા, બધી રીતે ફૂલ સપોર્ટ રહ્યો છે એમનો. અને ત્યાર પછી અમારા ટીચર્સને બધા જ નો ફૂલ સપોર્ટ છે અને મારી મહેનત 2 વર્ષની, એટલે એ પ્રમાણે.
ક્રિશ, જ્યારે આપણે ભણવાની શરૂઆત કરીએ છીએ, અમુક એવી ટેન્શન્સ વિદ્યાર્થીઓને હોય છે. કઈ વાર એવું બને છે કે ભણે છે પણ ભૂલી જતા હોય છે. અમુક વાર ઓફિસની ટેન્શન હોય કે ઘરની ટેન્શન હોય કે પછી, કારણ કે મોટાભાગના એવા વિદ્યાર્થીઓ પણ હોય છે જે ભણતરની સાથે સાથે કામ પણ કરે છે. એવા સમયમાં એક મહેનતની સાથે અને એક લક્ષ્યની સાથે તમે કેવી રીતે ભણતા હતા?
પહેલાં તો ટાઈમ શેડ્યુલ એ ખૂબ જ મહત્ત્વની વાત છે કે સ્કૂલ, ટ્યુશન એન્ડ એટસેટ્રા જે બધું સંભાળીને રાખવું અને એનામાં વાંચવાનો ટાઈમ કાઢવો એ ખૂબ જ મહત્ત્વની વાત છે. એટલે હું ડેલી 7થી 8 કલાક એમાંથી નીકાળતો હતો સમય વાંચવા માટે અને સ્કૂલ અને ટ્યુશન બંને હતું, એ પ્રમાણે વાંચતો હતો.
બિલકુલ. અને સાથે સાથે જ્યારે તમે શરૂઆત કરી ભણવાની, અમુક વાર એવું થયું હશે કે તમે ભણ્યા છો પરંતુ અમુક બાબતો યાદ નથી રહેતી, એવા સમયમાં કોન્સન્ટ્રેટ કઈ રીતે કરો છો?
સૌથી પહેલાં તો કોઈ બી જે સારામાં સારો હોશિયાર સ્ટુડન્ટ હોય તો બી એને વાંચ્યું હોય, સારું વાંચ્યું હોય, ભલે એને ખબર સારું બધું આવડે છે, તો બી એને ટેન્શન થાય જ એક્ઝામના પહેલાં કે હું ભૂલી ગયો કે મને નહીં આવડે તો.
એટલે એ બધાને ટેન્શન થાય. એટલે મને બી એવું થતું હતું કે એક્ઝામ પહેલાં ભૂલી જઈશ, એક્ઝામના હોલમાં જઈને ભૂલી જઈશ તો શું થશે?
જી બિલકુલ.
તો તો
જી ક્રિશ, ઘણીવાર એવું થતું હોય છે કે આપણે કોઈ પણ વસ્તુ આજે અમે ભણ્યું છે, પછી આપણે વિચારતા હોઈએ છીએ કે રાત્રે ભણી લઈશું, આવતીકાલે ભણી લઈશું, પછી એ ભાર સતત વધતો જાય છે. એવા સમયમાં વિદ્યાર્થીઓને શું કરવું જોઈએ?
બેકલોગ વધે એ જ્યારે તમે ક્લાસમાં કન્ટિન્યુઅસલી તમે દિવસનો ચોક્કસ ટાઈમ આપો તો બેકલોગ ઘટી શકે છે, નહીંતર એ છેલ્લા એક્ઝામના આગલા દિવસ સુધી વધતો જ રહેશે, એ આગળ જઈને નુકસાન થશે, બીજું કંઈ નહીં.
બિલકુલ. અને સૌથી પહેલાં જ્યારે આપણે નાની ક્લાસમાંથી ઉપર આવીએ છીએ, હાયર સ્ટેન્ડર્ડ ઉપર આવીએ છીએ, ત્યારે કઈ રીતે નક્કી કરવું અને કયા માઇન્ડસેટ સાથે ચાલવું જોઈએ કે વિદ્યાર્થીને લાગે કે આપણે યોગ્ય ડાયરેક્શનમાં જઈ રહ્યા છીએ?
ધીમે સ્ટાર્ટિંગથી જેનો જે ડાયરેક્શનનો ગોલ હોય કે કોઈને સ્પોર્ટ્સમાં ઇન્ટરેસ્ટ હોય, કોઈને સ્ટડીમાં ઇન્ટરેસ્ટ હોય કે સિંગિંગમાં એટસેટ્રા, કોઈ બી લાઇનમાં ગોલ હોય તો એ બાજુ મહેનત કરવી જોઈએ. અને ધીમે ધીમે 10મા પછી બે ડાયરેક્શન પડે છે, કોમર્સ એન્ડ સાયન્સ.
જી
તો જેને જે મુજબ ફ્યુચર બનાવવું હોય એ પ્રમાણે લાઇન સિલેક્ટ કરીને આગળ મહેનત તો કરવાની જ છે. એટલે મહેનત તો કોઈ બી ફિલ્ડમાં કરવાની જ હોય.
બિલકુલ બિલકુલ. અમુક વાર એવું બને છે ક્રિશ કે જ્યારે વિદ્યાર્થી ભણતો હોય છે ત્યારે એને એક્સ્ટ્રાની ડિસ્ટર્બન્સ પણ બહુ જ થતી હોય છે. એવા સમયમાં ડિસ્ટર્બન્સને અલગ કરીને અને સાથે સાથે આપણે સ્કૂલમાં ભણ્યા હોય, પછી ક્લાસીસમાં ભણ્યા હોય, અમુક વાર એવું થાય છે કે વિદ્યાર્થીઓને બધું મિક્સ થઈ જતું હોય છે. આ બાબતે તમે કઈ રીતે ધ્યાન રાખતા?
સ્કૂલમાં ભણ્યા એ ઘરે આવીને રિવિઝન કરવું, હોમવર્ક કરવું ડેલી અને ફરીથી રિવિઝન કરવું, જાતે વાંચવું અને એક્ઝામ વીકલી એક્ઝામ હોય કે મંથલી એક્ઝામ હોય એમાં સારું પરફોર્મન્સ કરવું એ જ મેઇન બાબત છે. અને એના પહેલાં આખું વાંચવું.
તો ફરી એકવાર આપણે ક્રિશ પટેલ પાસેથી સમજીશું, કારણ કે આજે ખૂબ જ સારા પરિણામ સાથે ક્રિશ આપણી સમક્ષ હાજર છે. ક્રિશ, આપણે જ્યારે ભણવા બેસીએ છીએ, સૌ પહેલાં માતા પિતા આપણને કઈ રીતે પ્રેરણા આપે છે, કારણ કે તમે અનુભવ કર્યો હશે?
સૌથી પહેલાં તો મમ્મી પપ્પા સપોર્ટમાં જ હોય છે, બધાના હોય છે કે પ્રગતિ કરે છોકરો પોતાનો, એટલે. અને વાંચવાનું અમુક લોકોને કહેવું પડતું હોય છે અને અમુક લોકોને નહીં કહેવું.
નથી કહેવું પડતું.
હા, એટલે મને કહે છે મારા પપ્પા અને હું વાંચી લઉં, જે વાંચવા બેસું એટલે વાંચી લઉં કલાકો.
બિલકુલ. હા. હમ
એટલે મમ્મી પપ્પા પહેલાં તો સપોર્ટ કહેતા હતા વાંચવાનું, પણ છેલ્લે છેલ્લે એમને ખબર પડી ગઈ હતી કે ભણે જ છે જાતે એની રીતે, એટલે વાંધો નહીં આવે.
હમ હમ
એટલે સપોર્ટ હતો જ એમનો અને વાંચતો હતો હું મારી રીતે.
બિલકુલ.
તો
હા, સાથે અમુક વાર એવું હોય છે કે આપણે સતત ભણતા હોઈએ છીએ. અમુક માણસો એવું હોય છે કે અડધો કલાક ભણી લે, પછી બ્રેક લે છે. અમુક માણસો કોન્સ્ટન્ટ ભણતા હોય છે, વિદ્યાર્થીઓ 5થી 7 કલાક. તમને શું લાગે છે કે કોન્સ્ટન્ટ ભણવું કે પછી વચ્ચે બ્રેક લેવું, રમવું, સાથે જ ફિઝિકલ એક્ટિવિટીઝ એ કેટલી જરૂરી?
રમવું વસ્તુ અલગ છે, પણ તમે કલાક કે કલાક સમથિંગ વાંચો એના પછી બ્રેક લો એ સારું.
હમ
મ્યુઝિક સાંભળો, કંઈ મૂવી જોઈ લો, મૂવીનો થોડો પાર્ટ જોઈ લો, એપિસોડ, કોઈ બી કોમેડી કંઈ બી જોઈ શકો છો.
હમ
કારણ કે કન્ટિન્યુઅસલી તમે વાંચો તો તમારું માઇન્ડ આમ બધું મિક્સ થઈ જાય કે તમે સ્ટાર્ટિંગમાં જે વાંચ્યું હોય, લાસ્ટમાં વાંચ્યું, બધું મિક્સ થઈ જાય, એટલે થોડું વચ્ચે એન્ટરટેનમેન્ટ જોઈએ, કોઈ બી હોય.
હમ બિલકુલ. આપણે 10th પછી ચૂઝ કઈ રીતે કરવાનું? કારણ કે અમુક વિદ્યાર્થીઓ એવું સોચતા હોય છે કે અમે આ સ્ટ્રીમમાં જવા માંગતા હતા પરંતુ ભૂલથી બીજું લઈ લીધું. તો યોગ્ય કેવું લાગે કે કઈ રીતે આપણને ધારવું કે ભાઈ આ મારા માટે યોગ્ય છે, સાયન્સ સ્ટ્રીમ હોય કે પછી કોમર્સ હોય કે આર્ટ્સ હોય?
કોઈ બી સ્ટ્રીમ હોય એમાં વાંચવાનું તો છે જ, એ નક્કી છે, પણ કોઈ બધાના ઇન્ટરેસ્ટ પ્રમાણે હોય.
બિલકુલ. હમ.
કોઈને કોમર્સ લાઇનમાં જઈને સીએ બનવું છે, બેંકમાં જોબ કરવી છે કે આર્ટ્સમાં જઈને ડિઝાઇનિંગનો કોર્સ કરો, કંઈ બી હોય તો પોતાના ઇન્ટરેસ્ટ પહેલાં નક્કી કરાય, હોબી કે જે કે એમાં કરિયર બનાવવું અને ફ્યુચર શેમાં સેટ થાય એવું છે એ.
જી. હમ.
પછી એન્જિનિયરિંગમાં કોઈને ઇન્ટરેસ્ટ હોય, ડૉક્ટર એમબીબીએસમાં હોય, એવી રીતે.
હમ.
તો મારો ગોલ હતો એમબીબીએસનો પહેલેથી જ, એટલે મેં બી ગ્રુપ લીધું સાયન્સમાં અને અત્યારે રિઝલ્ટ.
બિલકુલ. હમ. બિલકુલ. અને પેરેન્ટ્સની સાથે સાથે શિક્ષક જે આપણને ભણાવતા હોય છે એમનો પણ મહત્ત્વનો ફાળો હોય છે. તમારા જીવનમાં એવા કોણ શિક્ષક છે?
મારા જે સ્કૂલમાં છું, વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલ નિકોલ, તો એમાં જે ટીચર આખી ફેકલ્ટીઝ છે ત્રણેય સબ્જેક્ટની, એમાં ગાંધી સર અને આરકે સર અને વસાણી સર, ત્રણેય સરનો ફૂલ સપોર્ટ રહ્યો હતો મને.
જી. હમ.
ગમે ત્યારે બી મેસેજ કરો, કોઈ બી ક્વેરી હોય, કંઈ ના આવડતું હોય, ગમે ત્યારે બી અડધી રાત્રે બી મેસેજ આવેલા છે, મેં કરેલા છે, રિપ્લાય આવેલો છે.
જી.
તો એમનો ફૂલ સપોર્ટ રહ્યો છે, એ વાત સાચી છે.
બિલકુલ. તો હવે આગળ આપને સાયન્સ સાઈડથી એમબીબીએસ કરવું છે?
યસ.
બિલકુલ. તો હવે આપ અમારા જે પણ દર્શક અને ખાસ કરીને વિદ્યાર્થીઓ જોવાના છે એ વિદ્યાર્થીઓને તમે પણ બતાવો કે કઈ રીતે એમને એમના પ્રમાણે જે એમને પસંદ હોય કઈ રીતે ચૂઝ કરવું.
સૌથી પહેલાં તો તમને જે હોબી હોય અને કયામાં ફ્યુચર બની શકે એ નક્કી કરવું અને પોતાના ફેમિલી ઉપર કે ફેમિલી બેકગ્રાઉન્ડ કેવું છે એ પ્રમાણે નક્કી કરાય કે જેમાં તમે મહેનત કરી, તમારે જે એવો કોર્સ છે કે જેમાં ટાઈમ પીરિયડ લાંબો છે કે વાર લાગશે બનતા, ફ્યુચર સેટ થતાં, તો એ તમારા ફેમિલી ઉપર હોય કે ફેમિલીમાં કોઈ બેકગ્રાઉન્ડ એવું સારું ના હોય તો તમે શોર્ટ ટર્મવાળો જે કોર્સ હોય એ તમે લઈ શકો છો, કે બીકોમ છે, એમકોમ, બીએસસી એવી રીતે.
જી. હમ. બિલકુલ. હમ. જી. બિલકુલ.
અને લોંગ ટર્મમાં જે એમબીબીએસ છે એ અલગ અલગ.
હમ. બિલકુલ. અને બધાના જીવનમાં એવું બને છે કે અમુક વાર એવું થાય છે કે ઓછા માર્ક્સ આવી ગયા ત્યારે આપણને ચિંતા પણ થાય છે. તમારા જીવનમાં એવું કંઈ થયું છે?
મારા જીવનમાં 12મામાં વીકલી એક્ઝામમાં એકવાર ઓછા માર્ક્સ આવ્યા હતા, 30માંથી 20 સમથિંગ આવ્યા હતા.
બિલકુલ.
તો મારા જે ફિઝિક્સવાળા સર છે એમને મારા પપ્પાને ફોન લગાવ્યા. ત્યારથી મારા પપ્પાએ મને કીધેલું હતું, હવે ઓછા ના આવવા જોઈએ, બસ.
એવું છે ને? હમ.
ત્યાં
અચ્છા, જ્યારે પેરેન્ટ્સ એવું કહે કે હવે ઓછા ના આવવા જોઈએ, શું તમને લાગે છે કે એક પ્રેશર હોય છે કે પછી એક ચિંતા હોય છે?
નહીં, એ પેરેન્ટ્સની ચિંતા હોય છે કે છોકરા હવે આપણે બોલીશું નહીં તો છોકરાને ઓટોમેટિક ઘટવા માંડશે માર્ક્સ. એટલે છોકરા ઉપર પ્રેશર ના કહેવાય કે છોકરાને ડાયરેક્શન આપવી એ મહત્ત્વની વાત છે.
હમ. જી.
એ પેરેન્ટ્સ સારું કરે, બધાના પેરેન્ટ્સ કરતા જ હોય છે.
બિલકુલ. અમુક વાર એવું હોય છે કે વિદ્યાર્થીઓ નાપાસ થઈ જતા હોય છે ત્યારે સુસાઇડ અટેમ્પ્ટ કરતા હોય છે. એવા સમયમાં તમે પણ એક વિદ્યાર્થી છો અને ઓછા માર્ક્સ આવે ત્યારે વિદ્યાર્થીને નાસીપાસ થવાની. બિલકુલ.
કે જીવનમાં હજી કેટલા ચાન્સ મળે છે, એવું નથી કે તમારું સ્ટડીમાં જ તમારું ફ્યુચર બની શકે. કોઈને ક્રિકેટમાં હોય કે ઓન અધર સ્પોર્ટ્સમાં બી હોય, સિંગિંગમાં હોય, તો એ પ્રમાણે એવું જરૂરી નથી સ્ટડી જ મહત્ત્વની છે.
બિલકુલ.
એટલે સુસાઇડ તો ના જ કરવું જોઈએ, કારણ કે કેટલા લાઈફ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
બિલકુલ. અને સાથે સાથે તમે જે સારા એવા માર્ક્સ લઈને આવ્યા છો, તમે દિવસમાં કેટલા કલાક ભણતા હતા અને સાથે સાથે વીકલી ટેસ્ટ આપવું એ કેટલું મહત્વનું?
દિવસમાં હું સૌથી પહેલાં 7થી 8 કલાક સેલ્ફ સ્ટડીની વાત કરું છું, એ ભણતો હતો અને સ્કૂલ ટ્યુશન અલગ ટાઈમ એનો. પછી શું કીધું?
હા, અને સાથે સાથે જે વીકલી ટેસ્ટ હોય છે એ કેટલું મહત્વનું?
વીકલી ટેસ્ટમાં આખા વીક દરમિયાન તમારે જે સ્કૂલ ટ્યુશન ચાલ્યું હોય એનું રિવિઝન માટે વીકલી ટેસ્ટ છે કે તમને કેટલું આવડ્યું એમાંથી, એ મહત્વની. કોઈ બી સ્ટુડન્ટ હોય એને આપવી જ જોઈએ.
અમુક બાબતો જે આપણે જોતા હોઈએ છીએ ને પછી યાદ કરીને હસતા હોઈએ છીએ કે જ્યારે વીકલી ટેસ્ટ હોય એટલે વિદ્યાર્થીઓ ગુલ્લી મારી દેતા હોય છે અને નથી પહોંચતા સ્કૂલે.
એમાં ડર બેસી જાય છે કે મને આવડશે નહીં આવડે, ઓછું રિઝલ્ટ આવશે તો શું થશે, પેરેન્ટ્સ શું કહેશે, એવું બધું હોય. પણ વીકલી ભલે 30માંથી 20 માર્ક્સને ગમે તે આવે, 10 આવે, 5 આવે, પણ એક અટેમ્પ્ટ કરવા જેવો હોય, કારણ કે એક્ઝામ હોલમાં તમે કેટલું પ્રેશર સહન કરી શકો છો એ મહત્વની વાત છે.
બિલકુલ. એક મહત્વની વાત એ પણ છે કે અમુક લોકો એવું વિચારતા હોય છે એક્ઝામ્સની ડેટ આવી જાય આપણે પછી ભણીશું. અમુક વિદ્યાર્થીઓ એવા હોય છે જે રેગ્યુલર સ્ટડીઝ કરતા હોય છે. બંનેમાં ડિફરન્સ કેટલો રહે છે અને એક્ઝામ ટાઈમે એ કેટલું મહત્વનું ગણી શકાય?
રેગ્યુલર સ્ટડીઝ એ ખૂબ જ મહત્વની છે, કારણ કે એમાં બેકલોગ ના વધે, મેઇન તો એ છે. એટલે લાસ્ટ મંથ કે લાસ્ટ 2 વીક્સ કે ગમે તે હોય તો એમાં તમારે રિવિઝન જ કરવાનું રહે. અને જેને કંઈ કર્યું ના હોય આખા વર્ષ દરમિયાન, એટલે લાસ્ટ મંથમાં હોય કે કેટલું પ્રેશર હોય એના ઉપર કે આટલું વાંચવાનું બાકી છે, આટલું કરવાનું છે, મારે હજી વાંચવાનું છે, તો એ પ્રમાણે પ્રેશર રહે. એટલે અમુક વાર એ વસ્તુ છોડી દે છે, ભલે એને આવડતું હોય પણ ટાઈમ ના હોય એટલે છોડી દે કે હું આ ચેપ્ટર છોડી દઉં, આમાં નહીં આવે, એવું બધું. રિવિઝન જેને આખા વર્ષ દરમિયાન વાંચ્યું હોય કન્ટિન્યુઅસલી તે રિવિઝન કરતો છેલ્લે કરવાનું રહે, બસ, બીજું કંઈ જ નહીં. અને આગલા દિવસોમાં બી એનો માઇન્ડ શાંત રહે.
એક વિદ્યાર્થી તરીકે આપે પણ કોરોના જે કાળ ગયો છે તેનો એક્સપિરિયન્સ કર્યો. માસ પ્રમોશન અમુક વિદ્યાર્થીઓને મોસ્ટલીને આપવામાં આવ્યું હતું. એ સમય દરમિયાન બાળકો ઘરે બેસતા હતા, મોબાઈલ ફોન્સમાં વાંચતા હતા, એક એવો એક્સપિરિયન્સ હતો. અને બીજું કે મોબાઈલ ફોન્સથી આપણે વાંચતા હતા, શું એમાં આપણને ડિસ્ટ્રેક્શન હતું? આપણને એવું લાગતું હતું કે આપણે ભણી રહ્યા છીએ, પરંતુ સાથે સાથે મોબાઈલ્સમાં આપણે ભણતા હોઈએ છીએ એટલે મેસેજ આવે, કોલ્સ આવે, તો એમાં આપણને ડિસ્ટર્બ થતું હતું?
હું 8th and 9thમાં અમારે ઓનલાઈન સ્ટડી હતી, તો એ પ્રમાણે ડિસ્ટ્રેક્શન તો નહોતું, પણ ગેમ્સ ને હા.
હા, એ બધું થાય. બિલકુલ. અને સાથે તે દરમિયાન માસ પ્રમોશન આપીને મોસ્ટલી વિદ્યાર્થીઓને પાસ કરવામાં આવ્યું. ત્યારબાદ જ્યારે આપણે ઘરે બેસીને ભણતા થઈ ગયા પછી સ્કૂલે જવું એ શું અઘરું હતું?
સ્કૂલે જે પહેલાં એવું લાગતું, જ્યારે પહેલી વાર લોકડાઉન પડ્યું ત્યારે 10-15 દિવસનું, ત્યારે એવું લાગ્યું કે શાંતિ, રજા મળી, એવું કે વાંચવું નહીં પડે. પછી જેમ જેમ એનો મહિના 2 મહિના જતા ગયા, વરસ થયું, એને પછી સ્કૂલની યાદ આવવા માંડી.
એટલે સ્કૂલે જવાનો આનંદ બહુ હતો અને વાંચવાનો બી, જેને વાંચવું છે, જેને ભણવું જ છે, એ તો એને ઈચ્છા જ છે કે સ્કૂલ જઈને ભણીએ, અને જે ટાઈમપાસ કરવો છે એટલે.
બિલકુલ. આ વખતે સારા વિદ્યાર્થીઓ અને સારા માર્ક્સ લઈને તમામ પાસ થયા છે, પણ જે વિદ્યાર્થીઓ નાપાસ થયા છે એવા વિદ્યાર્થીઓને આપ શું કહેશો?
નાપાસ થયા છે તો સૌથી પહેલાં તો કોઈ આમ ગલત પગલું ના લેતા, મમ્મી પપ્પાનું વિચારજો, તમારું તો નહીં પણ મમ્મી પપ્પાનું, મમ્મી પપ્પા ઉપર શું વીતશે એ વિચારજો. અને સરકારે મહિના બે મહિના પછી ફરીથી રીએટેમ્પ્ટ આપવાનો ટ્રાય કર્યો જ છે, એ આપી શકાશે.
બિલકુલ, અને ફરી એકવાર એક્ઝામ્સ પણ આપી શકાશે. હવે તમે જે રીતે પાસ થયા છો સારા એવા માર્ક્સ સાથે, અન્ય વિદ્યાર્થીઓ પણ થઈ શકે, એ લોકોને પણ એક મેસેજ મળે કે તમે કઈ રીતે પાસ થયા છો તેના વિશે આપ અમારા દર્શક મિત્રો.
સૌથી પહેલાં તો સેલ્ફ સ્ટડી ખૂબ જ મહત્વની છે. ટીચર્સ ભણાવે 100% સારું, બધા ટીચર સારું ભણાવે, પણ પછી એમાંથી તમારે જે રીતે વાંચવું, તમારે કઈ રીતે યાદ રાખવું, લખીને વાંચવું કે બોલીને, એ અલગ અલગ રીત હોય છે. જેને જે પ્રમાણે સૂટ થાય એ પ્રમાણે વાંચી શકે છે. તો બસ એ પ્રમાણે વાંચી, દિવસનું બેકલોગ ના રાખવું એ મહત્ત્વની વાત છે. બેકલોગ જેમ જેમ વધતું જશે એમ એમ તમારું મોરલ ડાઉન થશે, ફ્યુચર ઘટશે, બરાબર બગડશે.
તો હવે આગળ આપને શું કરવાનું છે? જેમ આપણે કીધું એમબીબીએસ પછી આપણને આગળની તમારી શું ઈચ્છા?
એમબીબીએસ પછી માસ્ટર્સ, માસ્ટરમાં કાર્ડિયોલોજિસ્ટનો વિચાર છે.
કાર્ડિયોલોજિસ્ટ, ખૂબ જ સરસ. અને આ હતા આપણી સાથે ક્રિશ પટેલ. તમે અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો અમારી સાથે જોડાયા હતા અને સાથે જ આજે રિઝલ્ટ જાહેર થયા, ખૂબ જ સારા માર્ક્સ લઈને તેઓ પાસ થયા છે અને એટલા જ માટે અમારી સાથે જોડાયા હતા. તમામ વિદ્યાર્થીઓ જે નાપાસ થયા છે તે લોકોને પણ નાસીપાસ થવાની જરૂર નથી અને તમામ એવા વિદ્યાર્થીઓ જે સારા માર્ક્સથી પાસ થયા છે તે તમામ વિદ્યાર્થીઓને પણ ખૂબ ખૂબ મેની મેની કોંગ્રેચ્યુલેશન્સ. અને આવનારા સમયમાં જે વિદ્યાર્થીઓ નાપાસ થયા છે તો લોકો માટે પણ ફરી એકવાર એક્ઝામ્સનું આયોજન કરવામાં આવ્યું છે. ચિંતા કરવાની ખૂબ જ જરૂર નથી, પરંતુ એક સારું એવું ઉદાહરણ પૂરું પાડવા માટે કે વિદ્યાર્થીઓ ક્યાંય પાછળ નથી રહેતા અને આ વખતે તો છોકરાઓ છોકરીઓને પાછળ મૂકીને આગળ વધ્યા છે, કારણ કે પરિણામ ખૂબ જ સારા આવ્યા છે. અને ખાસ કરીને સ્ટડીઝમાં છોકરા કે પછી છોકરી એવું કશું જ નથી હોતી, વિદ્યાર્થીઓ હોય છે જે ખૂબ જ સારી રીતે ભણતા હોય છે. તો આપને પણ લાગે છે એવું કંઈક તો તમે પણ અમારી સાથે જોડાઈ શકો છો, અમારા વેબ પર પેજ પર અમને ફોલો કરી શકો છો. અત્યારે આપ અમે જોઈ રહ્યા હતા તે બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું.